બાફવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ કંઈ નવું બનાવવું હોય તો આ ફરાળી ગોટા બધા માટે પરફેક્ટ છે. માત્ર દસ મિનિટમાં તૈયાર થઈ જાય છે. ના તો બટેટા બાફવાના, સાબુદાણા પલાળવાની ઝંઝટ. તો ચાલો ફરાળી રેસીપી શરૂ કરીએ. તો ફરાળી ગોટા બનાવવા માટે આપણે એક વાટકી અથવા એક કપ આ રીતે સાબુદાણા લેવાના અને સાબુદાણાને મેં સરસ એવા સાફ કપડાથી કરી લીધા હતા. હવે એનો આપણે એકદમ ઝીણો ફાઇન પાવડર તૈયાર કરવાનો. જેટલો બને એટલો ઝીણો કરવાનો, એટલે જ્યારે તમે ગોટા ફ્રાય કરો ત્યારે જો સાબુદાણાની મોટી કણી હશે તો એ ફૂલશે અને એના લીધે તમારા ગોટા છે એ ખુલી જશે તેલમાં, તો એ ખાસ ધ્યાન રાખજો. આ રીતે ઝીણો પાવડર કરજો. હવે બટેટાને બાફ્યા વગર આપણે આ ફરાળી ગોટા બનાવવાના છે, તો એના માટે આપણે કાચા બટેટા લેશું. મેં અહીંયા બે મીડિયમ સાઇઝના કાચા બટેટા લીધા છે. તો આ રીતે બટેટાની છાલ કાઢી લેવાની અને જો તમારે ધોવાના હોય બટેટાને તો છાલ કાઢી પછી ધોઈ અને પછી તમારે એને કટ કરવાના. તો આ રીતે બંને બટેટાને આપણે છાલ કાઢી લેશું. તો તમે વ્રત ઉપવાસમાં આ રીતે ફરાળી ગોટા બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમને thank you કહી શકું. હવે આ બંને બટેટાની મેં છાલ કાઢી લીધી. હવે મિક્સર જારમાં જ આપણે ડાયરેક્ટ આ રીતે બટેટાના ટુકડા કરી લેશું. તો મિક્સર જાર ખાસ કરીને જો નાનું હોય તો એ લેવાનું, એનાથી જે બટેટાના ટુકડા છે એકદમ સરસ એ મેશ થઈ જશે અને એના કોઈ પીસીસ રહેશે નહીં. તો એ ખાસ આ રીતે, અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો એ પ્રમાણે તમારે માપ લેવાનું. પરફેક્ટ માપથી જો ગોટા બનાવશો તો તેલમાં જે ખુલશે નહીં, સો ટકા એકદમ ફૂલેલા ફૂલેલા બનશે અને બહારથી એકદમ ક્રિસ્પી પણ બનશે. તો સોડા વગર, કોઈ પણ જાતને ઈનો દહીં વગર આ ગોટા તૈયાર થાય છે. તો આ રીતે બધા બટેટાના ટુકડા કરી પછી આપણે પહેલાં પાણી એડ નથી કરવાનું, એમ જ એની પેસ્ટ જેટલી બને એટલી ફાઇન કરી લેવાની. તો આ રીતે બટેટાને પેસ્ટ કર્યા પછી જે વાટકીથી આપણે સાબુદાણા લીધા છે એ જ વાટકીથી આપણે એક વાટકી પાણી એડ કરી દેવાનું અને પછી બ્લેન્ડ કરી લેવાનું, એટલે બટેટા સાથે સારી રીતે મિક્સ થઈ જશે. બટેટાનો પલ્પ છે એ કાળો પણ નહીં પડે અને આપણે જ્યારે સાબુદાણામાં એડ કરશું ત્યારે એકદમ પરફેક્ટ મિક્સ પણ થઈ જશે. આ રીતે એડ કર્યા પછી મિક્સ કરી લેશું. તો આ સમયે તમે મિક્સ કરશો તો તમને એવું લાગશે કે બેટર એકદમ ઢીલું છે, પણ જેમ તમે મિક્સ કરશો એમ થીક થતું જશે. સાબુદાણા તરત જ જે બધું પાણી છે એને એબ્ઝોર્બ કરી અને બેટર ગોટા બનાવવા માટેનું પરફેક્ટ થઈ જશે. તો આ રીતે મિક્સ કરી લીધું. તમે જુઓ, આ રીતે હવે આપણે એમાં જે સાબુદાણા છે અને ફરાળ માટે યુઝ કરવાના છે તો મસાલા એડ કરીશું. તો ફ્રેશ લીલા ધાણા તમને ગમતા હોય એટલા, મેં અડધા કપ જેટલા એડ કર્યા છે. તીખાસ માટે બે તીખી લીલી મરચી અને વન ફોર્થ કપ જેટલા સિંગદાણાનો પાવડર એડ કર્યો છે. સાથે એક ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર અને એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ.
જો ખાંડ ન ખાતા હોય તો સ્કીપ કરવાની. અને સ્વાદ પ્રમાણે મીઠું, તો મેં અહીંયા સિંધાળું મીઠું, વ્રત માટેનું મીઠું આવે તે લીધું છે. અને ખટાશ માટે મેં અહીંયા એક ટીસ્પૂન આમચૂર પાવડર, એની જગ્યાએ તમે એક ટેબલ સ્પૂન લીંબુનો રસ પણ એડ કરી શકો છો. મેં આમચૂર પાવડર એડ કર્યો છે. બંને પરફેક્ટ જ બનશે, તો મિક્સ કરી દેશું. તો અહીંયા તમે જુઓ, આપણે આ બધું મિક્સ કરીએ છીએ તો કેટલું થીક થઈ ગયું. હવે આ મિક્સરમાંથી તમે આસાનીથી ગોટા બનાવી શકશો. તો આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું એટલે બધા મસાલા મિક્સ થઈ જાય. અને બસ હવે તો હવે આ જે મિક્સર છે એને આપણે ઢાંકી અને પાંચ મિનિટ માટે રહેવા દઈશું, એટલે જે સાબુદાણામાં કણી હશે બધી ફૂલી જશે અને બેટર પણ થીક થઈ જશે. તો અહીંયા જુઓ તમે, બેટર સરસ એવું થીક થઈ ગયું. તો જો મસાલા મિક્સ બરાબર ન થયા હોય તો મિક્સ કરી લેવાનું અને પછી આ રીતે જોઈ લેવાનું, તો પરફેક્ટ જ થશે જો તમે પરફેક્ટ માપ સાથે બનાવશો તો. બસ આ રીતે હાથથી મિક્સ કર્યા પછી તમારે હાથમાં કોઈ તેલ લગાવવાની જરૂર પણ નથી, ઝંઝટ પણ નથી. હવે તમારે જેવડી સાઈઝના ગોટા બનાવવા છે એવડી સાઈઝના બોલ બનાવી લેવાના. તો આ રીતે હાથથી તમે બસ આંગળીઓની મદદથી પ્રેસ કરશો એટલે પરફેક્ટ ગોળ રાઉન્ડ શેપ આવી જશે. તો આ રીતે આપણે બધા ગોટા પહેલાં બનાવી લેવાના. તો આટલા માપથી તમે પંદરથી સત્તર જેટલા ગોટા તૈયાર કરી શકશો. ત્રણ વ્યક્તિઓ માટે એકદમ પરફેક્ટ છે. તો વ્રત ઉપવાસ હવે નજીક આવી રહ્યા છે, તો તમે જો આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો, બધાની ફેવરિટ થઈ જશે. સાબુદાણા પલાળવાના નથી, ના કોઈ આપણે બટેટા બાફવાની ઝંઝટ છે, તો એકદમ ઇન્સ્ટન્ટ આ ગોટા તૈયાર થઈ જાય છે. તો આ રીતે મેં બધા ગોટા વાળી તૈયાર કરી લીધા અને ગોટા આપણા તૈયાર છે. તો હવે એને ફ્રાય કરવા માટે લઈ લેશું. તો ફ્રાય કરવા માટે અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. મીડિયમ તેલ ગરમ હોવું જોઈએ અને આ રીતે વન બાય વન બધા ગોટા એડ કરી દઈશું. તો જ્યારે તમે ગોટા એડ કરો ત્યારે તમને એવું લાગશે કે ગોટા બધા આપસમાં ચોંટી ગયા છે, પણ બધા ફ્રાય થશે એટલે એ ઓટોમેટિક અલગ થશે, તો ચોટશે નહીં, તમે કોઈ ટેન્શન ના લેતા. થોડી વાર માટે તમારે એમાં આ રીતે ચલાવવાનું નહીં, પછી આ રીતે ચમચીની મદદથી તમારે ફેરવી લેવાનું. તો તમે જુઓ, બિલકુલ ચોટ્યા નથી અને ઉપરથી થોડા આ રીતે ડ્રાય થાય પછી જ આપણે એને ચેન્જ કરવાની સાઈડને, તો પરફેક્ટ શેપ રહેશે, તો શેપ પણ તૂટશે નહીં. આ રીતે થોડી વાર માટે તમે એને ફ્રાય કરશો એટલે જે તેલ છે એમાં બબલ્સ થાય છે તે પણ ઓછા થઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખજો એટલે અંદર સુધી સરસ એવા કૂક થાય અને બહાર બહુ ઝડપથી લાલ ન થઈ જાય. જો ઝડપથી લાલ થઈ જશે તો અંદર કાચા રહેશે. તો અહીંયા ત્રણથી ચાર મિનિટનો સમય લાગ્યો છે ફ્રાય કરતાં.
અને ખૂબ જ સરસ એવો ક્રિસ્પી થઈ ગયા છે અને કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો તમને જેટલા ડાર્ક કે લાઇટ ક્રિસ્પી જોઈએ એ રીતે તૈયાર કરી લેવાના અને આ રીતે ફ્રાય થઈ જાય પછી આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. તમે જુઓ કેટલા પરફેક્ટ ગોટા ફ્રાય થયા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને. અને બિલકુલ એમાં તેલ નહીં રહેશે અને બનાવવા પણ ખૂબ જ સરળ. તો આ રીતે બધા ગોટા આપણે ફ્રાય કરી તૈયાર કરી લેશું. તો ગરમા ગરમ આ ગોટાને મેં દહીં સાથે સર્વ કર્યા છે. દહીં સાથે ખાવાની ખૂબ મજા આવશે. ચટણી સાથે પણ સર્વ કરી શકાય. ફરાળી ચટણી સાથે સર્વ કરો અને દહીં સાથે સર્વ કરજો. અને વ્રત ઉપવાસ માટે બેસ્ટ છે. વ્રત નહીં હોય તો પણ તમે આ ગોટા એકવાર જરૂરથી બનાવશો, એટલા પરફેક્ટ બને છે. તમે જુઓ, બહારથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી હું તમને ખોલીને બતાવું તો કેટલા અંદરથી સોફ્ટ છે. જુઓ, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે ને આપણા ગોટા. તો આ રેસીપીને તમે જલ્દીથી જલ્દી વ્રત ઉપવાસમાં ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ